ફેમિલી તો આવી ગયા છે અમારા મહેમાન, આર્યનના કાકી આવ્યા.
Komal ને એકને જ ધોવાના છે બધા.
હોય નહીં
અંદર ભાભીને બેહાડવા પડે ને તો
એવું ઓલે ભરે Komal મેડમ બનાવે છે રોટલા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો ફેમિલી અમારા પરિવાર તરફથી તમારા પરિવારને બધાને હેપી હોલી. ને ભાઈ આજ છે અમારે આર્યનભાઈની ગેમ ને હારવાર પાછો Birthday છે ભાઈનો. તમારે Birthday બોય તો અત્યારે હુતા છે ને અત્યારે હું સવારે કેમ કે આજ ગેમ છે તો બધા હગાવાલા આવશે ને જવાનું છે ગામમાં હાનના બધા, કેમ કે હોળી પટકશે તો ત્યાં જઈશું. બાકી તો Birthday છે તો બધા હગાવાલા આવવાના છે, તો એની તૈયારી હાલતી છે અત્યારમાં બધી. અહીં તો અમારે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું બને છે આજ?
ઢેબરા ને શક્કરપારા ને એવું બધાને જય માતાજી, જય મા મોગલ. ઉતાણી છે તે વણી નાખીને આર્યનભાઈ નો Birthday છે, એને ઘીમ છે એટલે વણી નાખી.
હમ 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 વાહ વાહ, તો ઢેબરા ને એવું બધું બને છે. બીજું શું બનાવવાનું? થોડું ઘણું જમવાનું
જમવા
જમવાનું તો હાવે બનાવવાનું છે.
આનું બનાવવાનું. આ તો એમનું ઉતાણીની તૈયારી હાલે છે એવું હોય ને તો
ઘીમની તૈયારી, આમ ઘીમમાં મૂકવાનું હોય કે એટલે
છે ઘીમમાં મૂકવાનું.
હમ
અહીં બને છે ઢેબરા, શક્કરપારા. અત્યારે કેમ બોલ રેટા?
મોટભાઈ ઉતાહીરા મોટી, આર્યનભાઈ ની ઘીમ છે એટલે ફરાળ કરવા વઘારી દેવા આગળ.
હમ ફરાળ, ભૂખ લાગી એટલે એમ ને?
હમ.
બરોબર છે, ભૂખ લાગી છે ભાઈ. ફેમિલી તો મને ભૂખ લાગી જશે પણ જમવાનું બને છે નહીં. અમારે તો Birthday બોય જાગી જશે. આમ હા
આમ આમ
કાકા
હા, તરબૂચ નહીં ખાતો, એ ફોન ખાય છે. તો ભાઈનો Birthday છે આજ. આમ જા, Happy birthday સોરા, Happy birthday.
કાકાને કીધે.
સોરો તો સોરો તો રીંગણા લાગે. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. ફેમિલી તો અત્યારે નિવરા થઈ જશે ને. જો અમારે આવ્યા છે મોવાની હસ્તી સંજયભાઈ. સંજયભાઈ આવેલા છે ડેકોરેશન કરવા. એમ આ ભાઈનો Birthday ને ભાઈના મામા આવી ગયા છે. રામ ભાઈ મોવા ગયેલા હતા તો સંજયભાઈ બધા ભેગા છે કે ટેમ હશે તો આવે. ભાઈ આવ્યા છે અત્યારે તો બધું ડેકોરેશન એવું કરે ને આ ભાઈને સ્પેશિયલ દાળ બનાવવા બોલાવેલા છે, કેમ કે થોડા ખગાવાલા આવશે તો દાળ રોટલો ખવડાવવાનો છે આપણે, એટલે ભાઈ સ્પેશિયલ દાળ બનાવશે. ભાઈ જો આવી ગયું છે હું મીઠું પાણી, મીઠું પાણી, કેમ કે દાળ બનાવવાની છે ને તો પાણી ઘટશે, મીઠું પાણી જોહે.
મીઠું પાણી જોઈ ને ભાઈ.
તમને થોડુંક ડેકોરેશન હતું કરી નાખ્યું છે. સંજયભાઈ વી ગયા ને મહેમાન આવી ગયા છે. જો આ એક મારા હાળા છે, એક હાળા અહીંયા છે. અમારે મોડા મોડા આવે.
કઈ ઘટે એમ છે અહીંયા?
શું ઘટે એમ? ઘટે નહીં હાળામાં કઈ ઘટે નહીં. બધા અહીંયા મોડા મોડા આવે. આપણે કીધું વેલે બે માણસ દાળની તૈયારી હાલે છે. આમ પરવીનભાઈ તો આમ ચૂલો બુલો બનાવ્યો છે ને ડેકોરેશન બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ. ફેમિલી તો આવી ગયા છે અમારા મહેમાન આર્યનના કાકી આવ્યા.
વેલા બોલાવી લીધા.
ભાણા ઉટકવા વેલેર વેલેર ક્યાં આવે?
હં
ચાર તો વગાડ્યા. હે
ચાર વાગી પણ ભાણા તો ઉઠકે ને,
ભાણા ઉઠ કેવો ભાઈ, કીવાનું કીધું પણ આવ્યા બહુ મોડા મોડા. હે
ઘરિયાનું હોય
એવું હે?
Komal ને એકને જ ધોવાના હે બધા હોય નહીં.
હોય નહીં. ધોયે ધોઈ નાખે કે?
ધોવે જ તી ને.
લે જો તો ભાઈ ધોવો તો બી
બધાને કે તો બધાને ધોઈ. છેલ્લા ભાગજી તો ક્યાંક વાળા બગડતી તે બધાને ધોતી.
હવે બધા બધા ભાણા ધોઈને જાતો હો તો પાછા સંભળાય હે તો વાંધો નહીં. ફેમિલી બધા શું છે ઠામડા ને એવું જોવે છે, કેમ કે બધા મહેમાન આવશે થોડા ઘણા. પરવીનભાઈ ભાઈ દાળનું પાણી મૂકી દીધું છે ગરમ કરવા, પાકી જાય ભાઈ?
પાકે જ ને, ન પાકે તો પકવશું.
તો વાંધો નહીં ભાઈ. લે ફેમિલી તો બધા લાગી જશે કામે.
હા,
રીંગણા બટેટા, બટેટા થોડા છે કા ટમેટા મરસા મળે છે એટલે ભૂલાઈ જાય મને.
ટમેટા.
તો ટમેટા મરસા મળે છે ને અમારે આશુબેન એક આજ બહાર ચૂલો બનાવી નાખ્યો છે. કેમ
અહીંયા બહાર ચૂલો મેક દે, બનાવી નાખો.
અહીં કેમ બનાવ્યો ચૂલો?
અંદર ભાભીને બેહાડવા પડે ને તો
એવું હે? તો ભાઈ ઓલા ભરે Komal મેડમ બનાવે છે રોટલા, અહીંયા આશુબેન બનાવે છે રોટલા ને એવું બનાવવું પડશે ને એટલે.
હવે જે જેવા થાય એવા હો.
હા કેમ ચૂલો બદલી ગયો એટલે
ચૂલો બદલી દે પછી રોટલા હારા ન થાય.
એવું હે?
તો
હવે કેક ને કાપવાનું હવે શરૂ થઈ ગયું.
હા કેક કાપી
જાય અંદર ભેગા થાય ને એટલે હવે શરૂ થઈ જાય. આ ત્રણ સોડિયું ભેગું થાય એટલે હવે શરૂ થાય.
વાત કીધી એ તમે ન કરો. અમારી જ કરી કાબેન બીજા કોઈ ન કરી. હા.
શું છે તો ફેમિલી આ તો અડધા બધા છે ને આમ માથે આવી આવ્યો ધાબાનો આપણે નજારો લેવા. ફેમિલી તો બધા મહેમાન આવી જશે, બધું થઈ જશે તૈયારી ને અમારા Birthday બે થઈ જશે રેડી. કા સોરા સોરો થઈ જશે રેડી. બાકી તો બધા ફૂલ ને બધા બેઠા છે અહીંયા. ફેમિલી તો અમારે અહીંયા થોડુંક શું કહેવાય ડેકોરેશન કર્યું છે Birthday બોયનું આવું કર્યું છે. તો તો આમ તો લિપસ્ટિક લાલી લિપસ્ટિક રેડી થઈ જશે મારો.
ઊભી રહે, આમ જો આમ જો વાળ જો ને, લટ્ટુ કાઢ્યું લટ્ટુ.
હા હે હું વાત કરો, બધા મહેમાન આવી જશે, ફોટા પાડવાના છે તો પેલા થોડીક ફોટો શૂટ કરી લઈ.
એ છોકરો ઘડી પર
બટો ઓ ઓ
ઓ ઓ Aryan, એ તારું જ છે બટાઈ.
એય દેખો તમને એક છોકરાને કેટલા જણા મનાવે છે આમ જો, ખાલી ફોટો હાટો થઈને બરાબર.
બસ ચાલો. હા, એ બરોબર જ છે, બરોબર છે. આવી જાઓ નજીક, થોડાક નજીક આવી જાઓ બેન.
કેક આવી ગઈ.
બોક્સ લઈ લેજો, બહાર જવા જો બોક્સ.
To you. Birthday to you.
Birthday છે ન્યા આવેલો છો.
વાહ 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 વાહ
Aryan પપ્પાને દઈ દે ફોટો. Aryan દે લો ફટાફટ. બાપા Aryan દે લો.
ફેમિલી તો આ ગિફ્ટ અમારી ભેગી છે, એટલે આ સોરા તારી હાટુ લાવેલા છે હો, તારી કાકની ને મારી ભેગી, પછી જોઈ લેજે. અમિત લાવેલા ને અમને ને અમને વેચો તમે, મારે ને ખાવી હજી હશે તો બધાને વેચ દે.
હા તો આવી ગયો. હા, બધાને વેસું.
તમે લેવા એટલે અમને એટલે ભાઈ વ્યસન કીધું એટલે અમારે વ્યસન.
વાહ વાહ, કેક નો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, વેચવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો રેડી.
આ એક તમારા પપ્પાને અંબાવી આવો, બીજું કઈ નહીં.
હાલો ભાઈ બધાને અંબાઈ દે.
હા એમ.
બાકી બધાને બેહાડી દીધા છે જમવા. નીરે તો તમને તો બધા બેસી ગયા છે જમવા. આમ તો Komal મેડમ ને બધા તમને જમી લીધું બધાને. ગિફ્ટ લાવેલા હતા છોકરાની, ઓલા છોકરાની જો અમારે અમે ભેગી લેતા આવ્યો હતો હું મોવાથી. મેડમ ખોલે છે, આમાં શું હોય કોને ખબર શું હશે. કાંઈ મોંઘી વસ્તુ નહીં લાવે, અમે સસ્તી લાવેલા હે.
મને થોડી ખબર તો હું લેવા.
અમને
સસ્તી લેવાય તો નહીં હોતા, મોંઘું હોય તો જ હતું. હા, એ ડોળા કાઢે.
તે ડોળા કાઢે ને, અમે કઈ એટલું બધું અમને હાલ લાગ્યું ને એવું લાવ્યા અમે. જો એક જોડ કપડા છે ને આમાં છે, આ ખોલો ખોલો
એ હું ખોલો ભાઈ.
જો હારા હે કે
હા,
જોવો તો ખરા પેલા. એમ કાલ કરાવતો આવ્યો હતો મોવાથી.
થઈ રહે બેટા, પેર લેવા, પેર લેવા, પેર લેવા.
થિયેટરી ને કા થિયેટરી ને ને
લે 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 લે.
રેડી ને
રેડી ભાઈ, રેડી.
ફેમિલી બધા મહેમાને જમી લીધું છે, અડધા મહેમાન વહી ગયા છે ને હવે બાકી છે એ તો બધા જાય છે. હા ઉતાણીએ ભાઈ અમારે આર્યનભાઈને પગે લગાડવા ને મામાની ગાડી જો અહીં ફસાઈ ગયેલી છે તો જાય અમે ફટાફટ ન્યા, નકર મોડું થઈ જાય.
કોને આટા કોને ફેરવે?
બે આટા તું ફેરવી નાખ ને બે આટા હું ફેરવી નાખું, એટલે છે ને છોકરો પગે લાગી લે, પછી નાળી રડાડીને તારે કાઢવાનું છે આ.
એટલે પણ આને આટા
તો પેલા તમે આટા ફરવા એના છેલ્લે અડાડતા હશે.
હે
હા તે એમ કરી હાલો.
બરાબર ને?
હા.
તો ફેમિલી પોકી જશે અમે જો હોળી પટકાઈ જશે તો આર્યનભાઈને દરેક દર્શન કરાવી દઈએ.
હે એટલે ભાઈ આમ જો આને તમે ઓલું રાખજો હો પાછું આડું.
હા એ રાખી રાખી, હા
હા એમ, નકર આ હે ને
અહીંયા ફોટો.
ગરમી લાગી જાય એને.
વળજાર વાળો થાય.
ફેમિલી અરવિંદભાઈ ઓલે વી છે કેમ કે ઝાપેથી પાછા ભાઈ અહીંયા ઘી હતી આવડા હમા મળ્યા અમને, તો આવડા નો આટો મારવા આવવું પડે કેમ કે એવડા આવ્યા હતા એટલે અત્યારે બકી દઈ ને આમ રૂપાબેન દાદા થાકી ગયેલા લાગે હવે.
થાકી જાય ને. હા, સરી જો પગે લાગો જાય, હાલીને આવ્યો ને હાલીને જાય. અમને થોડો કોઈ ગાડીમાં લઈ ગયું તો
એવું હે લે તો હું કરું બાપા, જો એમ છોકરા તો બધા છોકરાનું ઘીવું થઈ એવું હે.
કોઈ ન લઈ ગયું. આ મારા દીકરા બેયને લ્યો સો એમને છોકરાને લઈને ગયા છે, મને કોઈ ન લઈ ગયું. તો
અરે બાપા તો
તો હોશિયાર છે.
શું કરવું ભાઈ હવે તો હજી
એટલે ભાઈ આપણે આમાં મગજમાં જ ન રે કાંઈ.
મગજમાં કાંઈ નહીં રહેતું. હજી અમારે ઘેરે જવું છે, કેમ કે થઈ જાય મોડું. આજ અને બકાડો પૂરતી તો આવવું પડે.
ખોટા ખોટા.
ફેમિલી ફેમિલી ઘરે પૂગી ગયા છે ને બધા બેસી ગયા છે જમવા. બધા હું ઉતરાયણ હોળી રહેલા હતા તો બધા બેસી ગયા છે જમવા. હવે એટલે અત્યારે શું કહેવાય, આ જમી લઈ ભાઈ. અમારે બદલે ભાઈ આમ હે કાવ રહી ગયા આજ તો કા. તો બધા એટલા બેઠા છે ઘેરે, બેન ને બધા આવેલા. બાકી તો થાકી ગયા, કેમ કે બ્લોગિંગ એ થોડુંક ઓછું કર્યું છે, કે મહેમાન ને એવું આવેલા તો બધા. તો અમારા મેનેજર ને બધા જો બેઠા છે અહીંયા, તો મેનેજર છે અમારે, તો હજી બેઠા છે. એક સાહેબ જો અહીંયા છે, તો બધા બેઠા છે ઘડીક વાર. બાકી તો આજ થોડુંક બ્લોગિંગ ઓછું કર્યું, કેમ કે મહેમાન ને બધું હતું, તો પછી એટલો બધો ટાઈમ નહોતો રહ્યો, ઘરે થોડુંક કામે હોય ને. તો બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હેપી હોલી, બાય બાય.